BRTS કોરિડોરમાં વાહનો ઉપર પ્રવેશબંધીના ધજાગરા ઉડી રહ્યા છે. રાયપુર દરવાજાની બહાર abpasmita હવે આપને જે દ્રશ્યો બતાવશે તે આપને BRTS corridor ઓછો અને કોટ વિસ્તારના રોડ વધારે લાગશે. આ દ્રશ્યો છે રાયપુર દરવાજાની બહારના, જ્યાં આગળ ટ્રાફિક પોલીસ ન હોવાના કારણે અહીંયા આગળ ટ્રાફિક જામ થયો છે અને પાછળથી આવતા વાહન ચાલકો છે તેમણે પોતાના વાહનો BRTS કોરિડોરમાં નાખી દીધા છે. એક બાદ એક જે વાહનોની લાઈનો અહીંયા આગળ છે તે આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. તેમાં પોલીસના અધિકારીઓ કે કર્મચારીઓ પણ બાકાત નથી અને તે પણ દ્રશ્ય આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. જે પાછળનો રૂટ આવેલો છે અહીંયા આગળ તે આખો બીઆરટીએસનો કોરિડોર છે અને તેમાં જ આ વાહનો છે તે અત્યારે અહીંયા આગળ અંદર પ્રવેશી ચૂક્યા છે. પોલીસની ગાડીઓ અને તેની સાથે ખાનગી વાહનો છે તે અત્યારે અહીંયા આગળ ફસાયેલા છે. વાત કરવાનો પ્રયાસ કરીશું જે ટેક્સી ચાલક છે અહીંયા આગળ તેમની સાથે. ટ્રાફિકમાં ફસાયેલા છો અહીંયા આગળ, અત્યારે પરિસ્થિતિ કયા પ્રકારની, કેટલા સમયથી અટવાયેલા છો?
10-15 મિનિટ થઈ.
10-15 મિનિટથી. અચ્છા, આ BRTS કોરિડોરમાં વાહન ચલાવવું યોગ્ય લાગ્યું તમને? તમે કોરિડોરમાં ઉભેલા છો?
ના. ના.